જે વર્ષોય કે અત્યારે જે વર્ષોથી જે કેન્દ્ર ચાલે છે બરાબર કાકે તો ગુજરાત નિયંતર સેન્ટર ઓરિસા તમરા બરાબર તમરા ચાલે છે આપણે અત્યારે એની કમિટી બનાવી છે આ વર્ષ આ વર્ષે આપણે કમિટી બનાવી છે અને જે જે નવી કોલેજો આવી રહ્યા હતા તો જે પ્રકારની ખાકડી હતી એ બધા નાકેલો આપેલા નહી એમાં દબાણ નતો હતું પણ આપણે નતી નથી બરાબર મને જે બેઝ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય અને કેન્દ્ર પોતે જવાબદારી લેવા ત્યાં હોય એવાને જ આપણે આ વર્ષે હવે આપણે પાછી ફરીથી આખી યુનિવર્સિટીની તમામે તમામ કોલેજો ફરીથી રિવાઈડ થઈ સતત નહીં થાય આ પરીક્ષા કામગીરી પૂરી થાય વાત નથી આપણે એવું કરીએ છીએ કે જ્યાં ઇન્ફ્રાસ્ટ્રકચર વ્યવસ્થિત હોય જે વ્યવસ્થિત રીતે ચલાવવા માંગતા હોય એવાને જ આપણે સેન્ટર આપવા છીએ અને એની કમિટીને જો લાગે કમિટીને પોતા

એની રચના કરે હું કહે આ કે મેં હતો હું છૂટકવાનું પણ વાત નહીં કરતો એ રિપોર્ટની અંદર ખેર સાહેબના રિપોર્ટની અંદર આ વસ્તુ એવું હતું કે ભાઈ અહીંયા ભૂલ થઈ છે અહીંયા ભૂલ થઈ છે કોઈ વ્યક્તિની નહીં એ ભૂલ પર આપણે એમનો ખુલાસો એ ખુલાસાની અંદર જે વિદ્યાર્થીઓ જે છે એમણે એફિડેવિટ કરીને આપેલું છે કે અમને આ વિદ્યાર્થી અહીંયા મળેલો અમને આ રીતે લઈ ગયેલો આ નવજીવન દુકાનના ખૂણા પાસે ઉભી

આની પહેલાં પણ આપણે એક ક્લાસમાં કોલેજમાંથી ફરિયાદ આવેલી એમ અને એ વિદ્યાર્થીનું આપણે રિસ્ટ્રિક્ટેડ કરેલો પ્રાંતિજ કોલેજના વ્યાપક રીતે વિડીયો છે એ સોશિયલ મીડિયાની અંદર આવેલા એના અનુસંધાને આપણે એક ટીમ મૂકેલી કમિટી રચેલી એમ અને કમિટી એ છે એ ત્યાં રૂબરૂ મુલાકાત લઈ અને રિપોર્ટ છે પહેલાં અંદર એ કરેલો પહેલાં દિવસનો રિપોર્ટ છે પહેલાં અંદર એ વધુ રહ્યો એટલા માટે કે ત્યાં એની સાથે પરીક્ષા સાથે જે જોડાયેલા અધિકારીઓ હતા એ અધિકારીઓ ત્યાં હાજર નહીં હતા એને પરિણામે આપણે જે તમામ અધિકારીઓ છે એમના નિવેદન યુનિવર્સિટી કક્ષાએ આવીને લખી જ લખાવવા માટે બોલાવવામાં આવેલા હતા એમ અથવા તેમના લેખિત નિવેદનો છે એ મંગાવવામાં આવેલા હતા એમ એ તમામ લેખિત નિવેદનો એમની પાસે આવી ગયેલા છે એમ પણ મારી અંગત તબિયતના પરિણામે અંગે પણ અહીંયા નહીં આવ્યા મેં રિપોર્ટ છે એ હજી જોયેલા નથી આજે આદરણીય આદરણીય શ્રી છે એ અન્ય કારણસર બહાર છે આવતીકાલે આવશે એટલે આપણે રિપોર્ટને જોઈને એના પર કરતા જેક્શન છે એ લેવાના છે આ જે કેન્દ્ર છે એને આપણે અત્યારે બંધ કરેલું છે એમના જે વિદ્યાર્થીઓ હતા એ પરીક્ષા એમને આપણે બીજી જગ્યાએ વ્યવસ્થા કરીને એની બીજી જગ્યાએ આપણે પરીક્ષા લીધેલી છે બે હજાર ચોવીસ અને પચીસ અને પચીસ છવ્વીસ એમ એ બે જુદી જુદી કક્ષાએ પેપર લેવાયેલા છે તો વિદ્યાર્થીના હિતને નુકસાન ન પડે અને આને જે વચ્ચેનો રસ્તો હોય સમિતિ આપણને જે રસ્તો સૂચવે એ દિશાની અંદર યુનિવર્સિટી ચોક્કસ રીતે પગલાં લેશે જો કેન્દ્ર છે જેમાં આ પ્રકારની વ્યાપક ગેરરીતિ ચાલતી હશે આ એક કોલેજ માટે નહીં પણ આપણે એક યુનિવર્સિટી દ્વારા સમિતિ રચવામાં આવેલી છે અને હવે વેકેશનનો સમય આવે છે તો એ સમિતિ દ્વારા આપણે બાકીના જે તમામ કેન્દ્રો છે એમાં કયા પ્રકારની વ્યવસ્થા છે અને કઈ પ્રકારની વ્યવસ્થાઓ ઘટે છે એનું પણ આપણે સર્વે કરી અને એ રિપોર્ટ પ્રમાણે આપણે જે તે સમય યોગ્ય સેન્ટર હશે એને જ આપણે સેન્ટર આપવાનું વિચારીશું સાહેબ વેકેશન શરૂ થઈ રહ્યું છે આપનો કહેવાનો મળે હવે પહેલે બી પરીક્ષા બે પેપરથી લેવાય છે તો એમાં ડિસિઝન શું લેવાય કેમકે ઝડપી લેવું પડે કેમકે એનો પછી એસેસમેન્ટ શરૂ થઈ રહ્યું છે પરીક્ષા પૂર્ણ થઈ ગઈ છે હવે આના કારણે એસેસમેન્ટ પણ હોલ્ડ પડ્યું છે

એવી જ રીતે જો આપણે તમામ વિદ્યાર્થીઓની ફરીથી પરીક્ષા લેવી હોય તો અંગત રીતે હું નિર્ણય લઉં એના બદલે સમિતિનો રિપોર્ટ જોઈ અને સમિતિએ આપણને શું અહેવાલ આપેલો છે એ અહેવાલ પર છે પેલા અંદર આપણે પરીક્ષા નિયામક છે એમને પણ નિયમ પ્રમાણમાં શું થઈ શકે છે એમ એ નિર્ણય લઈને આપણે વિદ્યાર્થીના હિતના અને સમાજની અંદર જે આપણી પ્રતિષ્ઠા ખરડાઈ છે એ પ્રતિષ્ઠા ન ખરડાય એવા પ્રકારનો નિર્ણય આપણે લેશું

અમે ચોવીસ જેટલા વિડીયો એ પુરાવા સહિત આપ્યા હતા હજી સુધી જોવા જઈએ તો ફક્ત ને ફક્ત એ સેન્ટરને સ્થગિત કરવામાં આવ્યું છે એટલે કે રદ કરવામાં નથી આવ્યું અને આગળ બીજા કોઈ એક્શન એ સેન્ટર વિરુદ્ધ પણ લેવામાં નથી એવા એટલે ભાઈ કોને બચાવવાનો પ્રયાસ કર્યો છે ન્યા જોવા જઈએ તો એ કોલેજના જે પ્રિન્સિપાલ હતા એ ખુદ ક્લાસરૂમ ની ઉપર રહી અને કેક ને કેક માસ ચીટિંગ ને પ્રોત્સાહન આપતા હોય અને જે બધા વિદ્યાર્થીઓ પાસે મટીરીયલ પણ હતું બધા વિદ્યાર્થીઓ પાસે ફોન પણ હતા અને WhatsApp ની અંદર પરીક્ષાના સમય પહેલા જ આ પેપર જે છે એ ઓલરેડી વાયરલ કરી દેવા હતું તો હવે શા માટે આટલા બધા સાયન્ટિફિક સાયન્ટિફિક પ્રૂફ હોવા છતાંય કેમ એક્શન લેવામાં નથી આવતા એ એમને સમજાતું નથી

સાહેબ એવું કહી રહ્યા છે કે અમારી કમિટી ડિસાઇડ કરશે હવે સાહેબની કમિટી ડિસાઇડ ક્યારે કરશે એ હજી સમજાતું જ નથી કારણ કે અંધેરી નગરી ગંડુ રાજા જેવું શાસન ચાલે છે

અંદર વિદ્યાર્થીઓનો પણ વાક છે અને ત્યાં સંચાલક છે એનો પણ વાક છે એટલે વાયસે વર્ષ બંનેનો વાક છે તો બંને ઉપર એક્શન લેવા જોઈએ અમે કોઈને છાવરવા નથી હું વિદ્યાર્થી આગેવાન છું છતાં પણ વિદ્યાર્થીઓ ચોરી કરતા હતા તો તાત્કાલિક ધોરણે એની ઉપર પણ કે ચોરી કરવી એ પણ ગુનો જ છે અને ચોરી કરાવી એ પણ ગુનો છે એટલે બંને ઉપર એક્શન લેવા જોઈએ કારણ કે સૌથી મોટો જવાબદાર જો કોઈ હોય તો તેના સંચાલક છે કારણ કે એ ચોરી કરાવતા હતા અને જે મટીરિયલ આપવામાં આવતું હતું એ યુનિવર્સિટીના જે મટીરિયલ હોય એચએનજીનું જે મટીરિયલ એ આપવામાં આવતું હતું બીજું કે એની અંદર જે ગ્રુપ હતા એના ગ્રુપ એડમિન ખુદ સંચાલક પોતે હતા અને ખુદ સંચાલક જે છે એ બધા જ પ્રશ્નોના જવાબ કયા કયા પાને કયો કયો પ્રશ્નોનો જવાબ આપેલો છે એ પણ એમાં ક્યાંક

ખાસ કરીને પેલો જે મુદ્દો હતો એક્સપેરિમેન્ટલ કોલેજ પ્રાતીજ ખાતે છે ત્યાં માસ સીટિંગ એટલે કે માસ કોપીનો કેસ બેન હતો તો તેમાં શું એક્સરે લીધા અને તેની સાથે સાથે જે આજથી થોડા દિવસ પહેલા ચાર પાંચ દિવસ પહેલા જે કહી શકાય કે એલ એલ સેમેસ્ટર ફોરની જે પરીક્ષા હતી તેમાં જે ન્યાયશાસ્ત્રનું પેપર હતું તે પેપર પાંચ કોલેજોની અંદર બે હજાર ચોવીસનું આપી દેવામાં આવ્યું હતું અને છ કોલેજોની અંદર બે હજાર પચીસનું આપવામાં આવ્યું હતું હવે આની અંદર આની ઉપર શું એક્શન લેવામાં આવશે એ બાબતની પૂછપરછ કરવા માટે આજે વીસીની મુલાકાત લીધી હતી અને વીસી પોરિયસએમ સાથે મુલાકાત કરતાં એ જાણવા મળ્યું કે ભાઈ અહીંયા હજી કમિટીની રચના કરવામાં આવી છે તપાસ થઈ રહી છે અને ગોળ ગોળ ફેરવવામાં આવી રહ્યા છે એટલે તપાસના નામે કમિટીના નામે ફક્ત ને ફક્ત દિંડક અને નાટક રચવામાં આવી રહ્યું છે કેમ કે જોવા જઈએ તો હજી સુધી કોઈ પ્રકારના સ્પષ્ટ એક્શન લેવામાં નથી એવા અમે આજે પૂછવામાં આવ્યા હતા કે તમે શું એક્શન લેશો કારણ કે એક્સપિરિમેન્ટરી કોલેજની ઘટનાને આજે પંદર દિવસ થયો હજી પંદર દિવસમાં કોઈ જ પ્રકારના એક્શન નથી લીધા હવે ખાલી એને સેન્ટરને સ્થગિત કર્યું છે રદ પણ નથી કર્યું સ્થગિત કર્યું છે અને હજી સુધી એ સેન્ટરને શા માટે રદ કરવાનું નથી કોને છાપવામાં આવી રહ્યા છે કોલેજના સંચાલકો આમાં જોવા જઈએ તો માસ ચીટિંગમાં માથે ઉભા રહીને ચીટિંગ કરાવે છે છતાં પણ એની ઉપર કોઈ એક્શન નહીં બીજું કે એલએલબી જે સેમ ફોરનું પેપર હતું એ એલએલબીના સેમ ફોરના પેપરની અંદર જોવા જઈએ તો પેપરમાં જે એજન્સીને જે કામ સોંપવામાં આવ્યું હતું એ એજન્સીની દેખીતી રીતે ભૂલ દેખાય છે તો ભાઈ એજન્સીને પણ છાવરવામાં આવે છે અને કમિટીના નામે ડિંડક કરવામાં આવે છે કમિટીના નામે નાટક કરવામાં આવે છે અને કોઈને કોઈ રીતે ક્યાંક ને ક્યાંક કોકને બચાવવાની ક્યાંક મેલી ઈચ્છા હોય એવું લાગી રહ્યું છે કારણ કે જે તે સમયે જોવા જાય તો પાંચ કોલેજોની ભૂલ તો એ સ્વીકારે છે તો પાંચ કોલેજના સંચાલક ઉપર એક્શન શા માટે નથી લેતા કારણ કે મુખ્ય રીતે તો સંચાલકની ભૂલ છે કારણ કે જે તે સમયે પેપર આપવાનું હોય ત્યારે બે હજાર પચીસનું છે કે બે હજાર ચોવીસનું પેપર એ તપાસવાની જવાબદારી એના કોલેજના પ્રિન્સિપાલની અને સુપરવાઇઝરની હોય તો કોલેજ અને પ્રિન્સિપાલ જે કહી શકાય સુપરવાઇઝર હોય કે પ્રિન્સિપાલ એ શું કુમકર્ણ નિંદ્રમાં ઊંઘી રહ્યા હતા આજે પ્રશ્ન પૂછવા માટે આવ્યા તો અત્યારે અમને કહેવામાં આવ્યું કે ભાઈ તપાસ ચાલુ છે કમિટીની રચના કરી છે અમારો કમિટી જે રિપોર્ટ સબમિટ કરશે એના ઉપરથી અક્ષર લીધું પણ ક્યારે એનો કોઈ હજી સુધી જવાબ નથી હવે બાસપા ખાતેની જે ઘટના બની હતી એને તો દોઢ મહિનો થઈ ગયો એમાં ફક્ત ને ફક્ત છોકરાને રિસ્ટ્રિક્ટેડ કરવામાં આવ્યો છે બાકી એના સુપરવાઇઝર ઉપર કે કોલેજ ઉપર કે કોલેજના સંચાલક જે છે એની ઉપર હજી સુધી કોઈ એક્શન લેવાનું નથી આજે અમે એ પણ વાત કરી કે બાસપા ખાતે જે મહર્ષિ દયાનંદ કોલેજ હતી ત્યાં વિદ્યાર્થી ચોરી કરતાં પકડ્યા હતો ત્યાં રીલ બનાવતો પકડાયો હતો તો તમે શું એક્શન લીધા તો કે અમે એ વ્યક્તિને દૂર તો કર્યો પણ સાહેબ વ્યક્તિને એકને દૂર કર્યો આખી કોલેજમાં બધા જ લોકો ચોરી કરે છે તો એની ઉપર તમે કેમ એક્શન લેતા નથી એ કોલેજના સંચાલક ઉપર કેમ એક્શન લેતા નથી સુપરવાઇઝર ઉપર એક્શન લેતા નથી તો એવું કહેવાય તપાસ કમિટીની રચના કરે એટલે તપાસ કમિટીના નામે ડિન્ડક કરવામાં આવે છે નાટક કરવામાં આવે છે એની વિશેષ અહીંયા બીજું કઈ કશું ક્રમ નથી આવતું